ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે દર્શ અમાવસ્યા વ્રત કથા સાંભળીશું. ચૈત્ર મહિનાની અમાવસની કથા. હરે કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ઓમ નમઃ શિવાય. પ્રિય ભક્તગણો, આજે ચૈત્ર માસની ચૌદસની તિથિ છે અને આજે દર્શ અમાસ છે. આ અમાસને દર્શ અમાવસ, શ્રાદ્ધની અમાવાસ પણ કહેવાય છે. હિન્દુ પંચાંગ અનુસાર અમાસના એક દિવસ પહેલા દર્શ અમાવસ્યા મનાવવામાં આવે છે. આને નાની અમાસ પણ કહેવાય છે. સ્નાન દાન અમાસ સમાન આ સ્નાનનું બહુ મહત્વ હોય છે. ભલે આ દિવસે ચંદ્રમાના દર્શન નથી થતા, ચંદ્રમાના દર્શન થતા નથી, પણ આ દિવસે સાચા મનથી ચંદ્રદેવની પૂજા આરાધના કરવાથી જલ્દી ભક્તોની મનોકામના પૂરી થઈ જાય છે. આ સિવાય દર્શ અમાસના દિવસે પિતૃઓ ધરતી પર આવે છે અને એમના પરિવારની સદસ્યોને ખુશ રહેવાનો આશીર્વાદ આપે છે. આ ચૈત્ર અમાસનો આટલો મહિમા છે. માટે આ ચૈત્ર અમાસ દર્શ અમાસના દિવસે પિતૃની પૂજા પાઠ અને અમાસની કથા સાંભળવાનું મહત્વ છે. પુરાણો અનુસાર શ્રાદ્ધની અમાવસના દિવસે આપણા પૂર્વજોને જે વ્યક્તિ શુદ્ધ મનથી તેમના સુખ સંપન્ન જીવન માટે પ્રાર્થના કરે છે અને દર્શ અમાસની કથા મહાત્મ્ય સાંભળે છે, વાંચે છે, તો નિશ્ચિત રૂપે તેનું કલ્યાણ થાય છે. ધન વગરનાને ધન મળે છે, નિસંતાનને સંતાન મળે છે, રોગીના રોગ દૂર થાય છે અને વ્યક્તિની અકાળ મૃત્યુ થતી નથી અને બધી જ મનોકામના પૂરી થાય છે. આ પિતૃઓને મોક્ષ આપનારી અમાસ કહેવાય છે. તો આજે હું સંભળાવવા જઈ રહી છું દર્શ અમાવસ્યાની દુર્લભ કથા, ચૈત્ર માસની અમાસની કથા. તો ભક્તો, આ અમાસની કથાને પૂરા મનથી શ્રદ્ધાથી સાંભળજો, કારણ કે કોઈ પણ પૌરાણિક કથા અધૂરી છોડવાથી દોષ લાગે છે. માટે કથા પૂરી અંત સુધી સાંભળવી જોઈએ. દર્શ અમાસની પૌરાણિક કથા અનુસાર એક સમયની વાત છે કે સમસ્ત 12 સિંહ આત્માઓ સોમ સરોવર પર રહેતી હતી. તેમાંથી એક આત્માએ ગર્ભ ધારણ કર્યો અને પછી એક સુંદર કન્યાને જન્મ આપ્યો. તેનું નામ અછોદા પાડ્યું હતું. બાળપણથી તે તેના માતાની દેખરેખમાં મોટી થઈ, માટે તેને શરૂઆતથી જ તેને તેના પિતાની કમી વર્તાતી હતી. એના પિતાની કમી એને બહુ મહેસૂસ થતી હતી. એના કારણે તેને બધી આત્માઓ જે ત્યાં 12 આત્માઓ રહેતી હતી તે બધી આત્માઓએ મળીને અછોદાને ધરતીલોક પર રાજા અમાવસુના પુત્રી રૂપમાં જન્મ લેવા માટે કહ્યું. ત્યાં એણે અછોદાએ જન્મ લીધો. રાજા અમાવસુ એક પ્રસિદ્ધ અને મહાદાન મહાન રાજા હતા, જેણે તેની પુત્રી અછોદાનું લાલન પાલન બહુ સારી રીતે કર્યું. આમ પિતાનો પ્રેમ મેળવીને અછોદા બહુ ખુશ રહેવા લાગી. એટલે અછોદા પિતૃલોકની આત્માઓને આભાર વ્યક્ત કરવા માંગતી હતી, માટે તેણે શ્રાદ્ધનો માર્ગ અપનાવ્યો. આ કાર્યને કરવા માટે તેણે સૌથી વધારે અંધારી રાતને પસંદ કરી. જે દિવસે ચંદ્રમા આકાશમાં ન હોય તે દિવસે તે પિતૃઓના આત્માનું વિધિ વિધાનથી પૂજા કરવા લાગી. પિતૃભક્તિના કારણે અછોદાને તે તમામ સુખ મળ્યા જે સુખ તેને સ્વર્ગમાં પણ મળ્યા ન હતા. ત્યારથી ચંદ્રમા વગરના આકાશને રાજા વસુના નામથી અમાવસના નામથી ઓળખવામાં આવે છે. અને બીજી દર્શ અમાસની કથા અનુસાર બહુ સમય પહેલાની વાત છે. ધર્મવર્ણ નામનો એક બહુ મોટો બ્રાહ્મણ હતો. તે બ્રાહ્મણ બહુ ધાર્મિક પ્રવૃત્તિના હતા. તે હંમેશા વ્રત ઉપવાસ કરતા, ઋષિ મુનિઓને આદર કરતા અને તેમની પાસેથી જ્ઞાન મેળવતા હતા. એકવાર તેમણે કોઈક મહાત્માના મુખેથી એવું સાંભળ્યું કે કળિયુગમાં ભગવાન વિષ્ણુના નામ સ્મરણથી જે પુણ્ય ફળ મળે છે તે કોઈ પણ કાર્યથી નથી મળતું. માટે અન્ય બીજા યુગોમાં જે પુણ્ય યજ્ઞ કરવાથી પ્રાપ્ત થતા હતા એનાથી પણ વધારે અધિક ફળ આ ઘોર કળિયુગમાં ભગવાનનું નામ સ્મરણ કરવાથી મળે છે. આવું એમણે સાંભળ્યું. હવે ધર્મવર્ણએ આ વાતને આત્મામાં ઉતારી લીધી અને સાંસારિક જીવન છોડીને સંન્યાસી થઈ ગયો. સંન્યાસ લઈને ભ્રમણ કરવા લાગ્યા. એક દિવસ એ ધર્મવર્ણ બ્રાહ્મણ ફરતા ફરતા પિતૃલોક જઈ પહોંચ્યા. ત્યાં તેમણે જોયું કે એમના પિતૃઓ બહુ દુઃખી છે, પીડામાં છે. પિતૃઓએ બ્રાહ્મણને કહ્યું કે એમની આવી હાલત તારા સંન્યાસના કારણે થઈ છે, કેમ કે હવે એની માટે પિંડદાન કરવાવાળું કોઈ વધ્યું નથી, કોઈ છે નહીં. જો તું પાછો જઈને તારા ગ્રહસ્થ જીવનની શરૂઆત કર અને સંતાન ઉત્પન્ન કર તો અમને આ કષ્ટથી રાહત મળે. પિતૃઓએ આવી સલાહ ધર્મવર્ણ બ્રાહ્મણ તેમના વંશજને આપી. આની સાથે એ પણ કહ્યું કે ચૈત્ર અમાસના દિવસે વિધિ વિધાનથી પિંડદાન કરો. પિતૃઓની વાત સાંભળ્યા પછી ધર્મવર્ણએ વચન આપ્યું કે તે એમની અપેક્ષાને, તેમની ઈચ્છાને જરૂર પૂરી કરશે. ત્યાર પછી ધર્મવર્ણએ એનું સંન્યાસી જીવન છોડી દીધું અને ફરી સાંસારિક જીવન અપનાવી લીધું. અને પછી ચૈત્ર અમાસની તિથિ આવી ત્યારે વિધિ વિધાનથી પિંડદાન કર્યું અને એમના પિતૃઓને મુક્તિ અપાવી. આના કારણે પિતૃના આશીર્વાદથી ધન ધાન્યથી તે પરિપૂર્ણ સુખપૂર્વક જીવન જીવવા લાગ્યો. આ દર્શ અમાવસ્યા અમર સુહાગને પણ અપાવનારી છે. અમાસનું બહુ જ મહત્વ હોય છે મિત્રો. આ અનુસાર આ 10 અમાવસના અનુસાર અમર સુહાગની પણ એક કથા છે જે સુહાગણ સૌભાગ્યવતીનો આશીર્વાદ આપનારી છે. આ અનુસાર એક બ્રાહ્મણ હતો. તેને 5 પુત્રીઓ હતી. તે પાંચેય પુત્રીઓ ભગવાનની પૂજા અર્ચના કરતી. પુત્રી એ પાંચેય પુત્રીઓ મંદિરમાં જતી, શિવજીની પૂજા અર્ચના કરે. તે બધી જ દર્શ અમાસના દિવસે દીવો કરે અને અમાસની કથા સાંભળે. એમની પાંચે પાંચ દીકરીઓ, એ ચાર દીકરીઓનો દીવો બહુ વાર સુધી જગતો રહે અને ખૂબ પ્રકાશ, મોટી જ્વાળા આપે. અને જે આ પાંચમી દીકરી હતી એનો દીવો હંમેશા ઓછો પ્રકાશ આપે અને થોડી વાર જ જગે, જલ્દી ઠરી જાય. અને એ પાંચમી દીકરી આવું હંમેશા જોતી, એટલે તે ઘરે આવીને તેની માતાને કહે કે માં, મારી ચારેય બહેનનો દીવો બહુ પ્રકાશ આપે છે, બહુ બહુ જ્વાળા આપે છે અને બહુ વાર સુધી જગે છે, ચાલુ રહે છે, પણ મારો દીવો ઓછો પ્રકાશિત થાય છે અને જલ્દી ઓલવાઈ જાય છે માં. એટલે તેની માતા બોલી કે બેટા, હવે તું વધારે ઘી નાખજે અને દીવામાં, અને એટલે તારો દીવો વધારે વાર, બહુ વાર સુધી જગશે. હવે થોડા સમય વીતી ગયો આમને આમ. બ્રાહ્મણે એ પાંચેય દીકરીઓના વિવાહ કરી દીધા, પણ ચારેય દીકરીના ઘરે બહુ ધન હતું, પૈસાદાર હતા, ધન ધાન્યથી સુખી હતા. પણ જે આ પાંચમી દીકરી હતી એના ઘરે બહુ ગરીબી હતી. એક ટકનું લાવીને એક ટકનું ભોજન ખાય એવી એની હાલત હતી. છતાં પણ આ પાંચમી દીકરી ખૂબ જ સંતોષી હતી. એને તો પણ સંતોષ હતો એના જીવનમાં જે કંઈ મળ્યું એનો. એક દિવસ પાંચમી દીકરી તેના પતિને બહુ તાવ આવ્યો અને એ કારણે કંઈ કમાવીને લાવી ન શક્યો. તો એ દીકરી બોલી, કંઈ વાંધો નહીં, જેટલું હશે એટલાથી ચલાવી લઈશું, ચિંતા ન કરો તમે. હવે બીજા દિવસે તેનો પતિને બહુ તાવ આવ્યો હતો, છતાં પણ કામ પર જવા તૈયાર થઈ ગયો. ત્યારે એ પાંચમી દીકરીએ એના પતિને કહ્યું કે આજે હું પણ તમારી સાથે આવીશ, અને પછી બંને કામ કરવા નીકળી ગયા. તો રસ્તામાં તેના પતિને બહુ બહુ જોરમાં કકડી જાય એટલો તાવ આવ્યો અને તેની તબિયત વધારે બગડી ગઈ, જેના કારણે તે ચક્કર ખાઈને નીચે પડી ગયો અને એક હતું તે જંગલ અને તેની મૃત્યુ થઈ ગઈ. તે ઘનઘોર જંગલમાં એકદમ એકલી હતી. હવે તે પાંચમી દીકરી તે વિચારવા લાગી કે ઘરે એકલી હું મારા પતિને કેવી રીતે લઈ જઈ શકું? હું ઘરે નહીં લઈ જઈ શકું, અને જો અહીંયા એમના એમ છોડીને જઈશ તો જંગલી જાનવર ખાઈ જશે. તો એ એના પતિને એના ખોળામાં રાખીને રડવા લાગી, જોર જોરથી વિલાપ કરવા લાગી અને એવું તો બોલવા લાગી. એવું કહે છે કે મેં એવું તે કયું પાપ કર્યું જેથી મારા પતિ ઉઠતા જ નથી. તે જ સમયે પૃથ્વી પર ભ્રમણ કરવા માટે શિવ પાર્વતી ત્યાં જંગલમાંથી પસાર થઈ રહ્યા હતા. શિવજીએ પાર્વતીજીને કહ્યું કે જુઓ દેવી, આ દીકરી સાથે કેટલું ખરાબ થયું છે. તો મા પાર્વતી બોલ્યા, હે ભોળાનાથ, હે સ્વામી, આપણે એની મદદ કરવી જોઈએ. ત્યારે શિવ પાર્વતી તેની પાસે જઈને તેના હાલચાલ પૂછ્યા તો એ દીકરીએ બધી વાત કહી સંભળાવી, બધી જ વાત સંભળાવી. શિવજી બોલ્યા કે હે પુત્રી, તારા પતિને લઈને તું ઘરે કેમ નથી જઈ રહી? આ તો તારો પતિ મરી ગયો છે. ત્યાર પછી એ દીકરી બોલી કે હું તો ઘરે નહીં જાઉં. આટલું કહીને જોર જોરમાં રડવા લાગી. હવે શિવજીને દયા આવી એના ઉપર ને શિવજી બોલ્યા કે તું એ જ છે ને જેનો દીવો જલ્દી બુઝાઈ જતો હતો, જલ્દી ઓલવાઈ જતો હતો? તે પુત્રી બોલી, પાંચમી પુત્રી બોલી, હા કહ્યું. અને બોલ્યા, શિવજી બોલ્યા કે તે દર્શ અમાવસ્યાના દિવસે દીવો તો જગાવ્યો પણ તે અમર સુહાગની કથા પૂરી નથી સાંભળી. ત્યારે એ દીકરી શિવજીના પગમાં પડીને બોલી, હે પ્રભુ, મારા પતિને જીવત કરો, જીવનદાન આપો, મારા પતિને જીવતા કરો, હું એ બધું જ કરીશ જે તમે કહેશો પ્રભુ, મારા પતિને જીવનદાન આપી મારી ઉપર દયા કરો. શિવજીએ દયા કરી તેના પતિ પર અમૃતના છાંટા નાખ્યા અને તેના પતિ આળસ મરડીને ઊભો થયો અને બોલ્યો કે મને બહુ ઊંઘ આવી ગઈ. તો તેની પત્ની બોલી, પાંચમી દીકરી બોલી કે આવી ઊંઘ તો ભગવાન દુશ્મનને પણ ન આપે, એવું કહ્યું. ત્યાંથી ભગવાન અંતર ધ્યાન થઈ ગયા અને એની પત્ની એના પતિને કહે છે, દીકરી કહે છે એના પતિને કે ચાલો ચાલો ઘરે જઈએ, મારે સુહાગનું વ્રતના ઉદ્યાપન કરવું છે, દર્શ અમાવસની કથા સાંભળવાની છે અને ઉદ્યાપનમાં 5 વાટકા, 5 બંગડી, સિંદૂર, કુમકુમ, રોલી, આંજણ, બ્લાઉઝ પીસ, આ બધી સામગ્રી, પૈસા પાંચેય વાટકામાં મૂકીને મારે મંદિરમાં બ્રાહ્મણોને આપવાના દાન કરવા જવું છે, તો મને હાલો આપણે ઘરે જઈએ. સ્ટીલના વાટકામાં આ પાંચેય સામગ્રી મૂકીને તે મંદિરમાં મહાદેવના મંદિરે જાય છે અને શિવજીને દીવો અગરબત્તી કરે છે, ભગવાનને અર્પણ કરે છે. એક વાટકામાં ધૂપ દીપ કરી આ બધી વસ્તુ સામગ્રી ઉદ્યાપનને મૂકી અને ભગવાનને અર્પણ કરે છે. એક વાટકો ભગવાન શિવને અને બીજા 4 વાટકા બહેન દીકરી અને બ્રાહ્મણને દાન આપે છે. આવી રીતે એ વ્રતનું ઉજવણું કરે છે. તેણે ઘરે આવીને વિધિ વિધાનથી ઉજવણું કર્યું. આ પ્રકારે તેની બધી જ તકલીફો દૂર થઈ ગઈ. ઘરમાં ધન સંપત્તિ પરિપૂર્ણ થઈ અને એ તેમના સંતાન સાથે સુખપૂર્વક જીવવા લાગી, રહેવા લાગી. પ્રિય ભક્તો, આ કથાને પૂરી કરતા સાંભળીએ અછોદાના ઉદ્ધારની કથા, અમાસની અતિ પવિત્ર કથા. એકવાર અછોદાએ 1000 વર્ષ સુધી તપસ્યા કરી, જેનાથી પ્રસન્ન થઈને દેવતાઓને પિતૃગણ અગ્નેશ અને વહર્ષિયાદ તેના અન્ય પિતૃગણો અમાવસુ સાથે અછોદાને વરદાન આપવા માટે અમાવસના દિવસે ઉપસ્થિત થયા, પ્રગટ થયા. તેમણે અછોદાને કહ્યું, હે પુત્રી, અમે બધા તારી તપસ્યાથી બહુ પ્રસન્ન છીએ, માટે જે ઈચ્છા હોય તે વર માંગો. પણ અછોદાએ તેના પિતૃ તરફ ધ્યાન ન આપ્યું અને એ તો અતિ તેજસ્વી પિતૃ અમાવસુને પલક ઝબકાવ્યા વગર જોતી જ રહી ગઈ. પિતૃઓના વારંવાર કહેવાથી અછોદા બોલી, હે ભગવાન, જો તમે મને વરદાન આપવા જ માંગો છો, શું તમે મને વરદાન આપવા માંગો છો? તો આ સાંભળીને અતિ તેજસ્વી પિતૃ અમાવસુએ કહ્યું કે હે અછોદા, વરદાન પર તારો અધિકાર છે, સિદ્ધ અધિકાર છે, માટે નિસંકોચ થઈને વરદાન માંગો. એટલે અછોદા બોલી, જો ભગવાન તમે મને વરદાન આપવા ઈચ્છતા જ હોય ને, તો હું તમારી સાથે આ ક્ષણે રમણ કરી આનંદ લેવા માંગુ છું. અછોદાના આ પ્રકારના વચન વર માંગવા માટે બધા જ પિતૃઓ બહુ ક્રોધે ભરાયા અને એણે અછોદાને શ્રાપ આપ્યો કે તું પિતૃલોકથી પતિત થઈને પૃથ્વીલોક પર જઈશ. પિતૃઓના આવી રીતે શ્રાપ મળવાથી અછોદા પિતૃઓના પગમાં પડી ગઈ અને રડવા લાગી. એટલે પિતૃઓને અછોદા ઉપર દયા આવી. તેણે કહ્યું કે તું પતિત યોનિમાં શ્રાપ મળવાના કારણે મત્સ્ય કન્યાના રૂપમાં જન્મ લઈશ. પિતૃઓ બોલ્યા કે ભગવાન બ્રહ્માજીના વંશજ મહર્ષિ પરાશર તને પતિના રૂપમાં મળશે. તારા ગર્ભમાંથી ભગવાન વ્યાસ જન્મ લેશે અને તેના ઉપરાંત પણ અન્ય દિવ્ય વંશોમાં પણ જન્મ લેતા તું શ્રાપમાંથી મુક્ત થઈને તું પિતૃલોકમાં પાછી આવી જઈશ. પિતૃઓના આમ કહેવાથી અછોદા શાંત થઈ. પ્રિય ભક્ત મિત્રો, અમાવસુના બ્રહ્મચર્ય અને ધર્મની બધા જ પિતૃઓએ વખાણ કર્યા અને વરદાન દીધું કે તે અમાસની તિથિ અમાવસ્યાના નામે ઓળખાશે. જે વ્યક્તિ કોઈ પણ દિવસે શ્રાદ્ધ કરે છે અને માત્ર જે કોઈ વ્યક્તિ કોઈ પણ દિવસે શ્રાદ્ધનો જો ન કરી શકે અને માત્ર ચૈત્ર અમાસના દિવસે શ્રાદ્ધ તર્પણ કરે તો તેને પુણ્ય ફળ મળે છે. તો એ પુણ્ય ફળ મેળવીને એમના પિતૃઓને તૃપ્ત કરી શકે છે. જો આપણાથી બીજા કોઈ સમયે શ્રાદ્ધ ન થઈ શક્યું હોય તો આ ચૈત્ર અમાસે આપણે શ્રાદ્ધ તર્પણ કરી શકીએ છીએ. ત્યારથી પ્રત્યેક મહિનાની તિથિને સર્વાધિક મહત્વ અપાયું છે. અમાસની તિથિને ત્યારથી મહત્વ અપાયું અને આ તિથિ શ્રાદ્ધની અમાસની તિથિ રૂપે મનાવવામાં આવી. આ જ પાપના કારણ હેતુથી કાળાંતરમાં અછોદા મહર્ષિ પરાશરની પત્ની અને વેદવ્યાસની માતા સત્યવતી બન્યા હતા. ત્યાર પછી સમુદ્રના અંશભૂત શાંતનુની પત્ની થઈ અને બે પુત્ર ચિત્રાંગદ અને ચિત્રવીર્યના ને જન્મ આપ્યો હતો. એણે આના નામથી કળિયુગમાં અષ્ટાંગ શ્રાદ્ધ મનાવવામાં આવે છે. તો બોલો શિવશંકર ભગવાનની જય. પાર્વતી પતે હર હર મહાદેવ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, હવે આપણે સાંભળીશું અમાવસ માતાની કથા, ત્રણ પનોતી અમાવસની કથા.
અમાવસ માતાની કથા મિત્રો ધ્યાનથી સાંભળજો. મિત્રો, આજે આપણે અમાવસ માતાની વાર્તા સાંભળીશું. એક ગામમાં એક સાસુ વહુ રહેતા હતા. એકલા જ રહેતા હતા અને તેમનો છોકરો વિદેશમાં કમાવા માટે ગયો હતો. સાસુ વહુ બહુ સારી રીતે રહેતા હતા. બંને એકબીજાની સારી સંભાળ રાખતા. એક દિવસ વહુએ ખાવાનું ખાધું નહીં તો તેની સાસુએ વહુને બહુ પૂછ્યું કે વહુ બેટા, તે આજે કેમ નથી ખાધું, તું કેમ ન જમી? તો વહુ બોલી કે માં, આજે મારે ત્રણ પનોતી અમાસનું વ્રત છે, માટે હું નથી જમી. તો સાસુ બોલ્યા કે વહુ, આ વ્રતથી શું થાય છે? આ વ્રત કરવાથી શું મળે છે એ મને કહે. તો વહુ બોલી, સાસુમાં, ત્રણ પનોતી અમાસનું વ્રત કરવાથી બહુ પુણ્ય મળે છે. ઘરમાં અન્નધનના ભર્યા ભંડાર રહે છે, સુખ શાંતિ રહે છે, અખંડ સુહાગ મળે છે અને પુત્રની પ્રાપ્તિ થાય છે. અને આ વ્રતમાં દરેક વર્ષે અલગ અલગ ખાવાનું હોય છે અને ભગવાન વિષ્ણુના મંદિરમાં જડાવો કે કોઈ પણ વસ્તુ દાન કરવાનું હોય છે કે પછી કોઈ પણ બ્રાહ્મણને દાન દેવાનું હોય છે. આ વ્રતમાં પહેલા વર્ષે સાકર, ઘી અને ચોખાથી બનેલું જમવાનું હોય છે. પહેલા વર્ષે વ્રત પૂરું થયા પછી 1.25 કિલો ચોખા અને એક વાટકી ઘી અને એક વાટકી સાકરનું દાન કોઈ પણ બ્રાહ્મણને અપાય છે. બીજા વર્ષે જવ, ઘી અને સાકરથી બનેલું ખાવાનું હોય છે અને બીજા વર્ષે વ્રત પૂરું થાય તો 1.25 કિલો જવ, એક વાટકી ઘી, એક વાટકી સાકરનું દાન કોઈ મંદિરમાં આપવું કે કોઈ બ્રાહ્મણને આપવાનું હોય છે. ત્રીજા વર્ષે ગોળ, તેલ અને ઘીથી બનેલું ભોજન ખાવું જોઈએ. જ્યારે ત્રીજા વર્ષે વ્રત પૂરું થાય તો અડધો કિલો તેલ, ગોળ અને એક વાટકી ઘી કોઈ પણ મંદિરમાં ચડાવવું અથવા કોઈ બ્રાહ્મણને દાન આપવું. આને તિલ પનોતી અમાવસ્યા પણ કહેવાય છે. પછી વહુ બોલી કે આ વ્રતનું સંકલ્પ લીધું હોય તો આ વ્રત પૂરું કરવું જ ખૂબ જ જરૂરી છે. જો પૂરું ન કરી શકો તો ઘરમાં ઝઘડા અને અશાંતિ આવે છે. ત્યારે સાસુમાં બોલ્યા, મારી તો ઉંમર થઈ ગઈ છે વહુ, પણ તું આ વ્રત કર. અને વહુ આ વ્રતનું આરંભ કરે છે. પણ એક દિવસ વહુએ કોઈના કહેવાથી ઘઉંની બનાવેલી રોટલી ખાઈ લીધી અને અમાવસ માતાને આ વાતથી નારાજ થઈ ગયા. જે સાસુ વહુ વચ્ચે બહુ પ્રેમ હતો, પ્રેમથી રહેતા હતા. હવે આ બંને ઝઘડા કરવા લાગ્યા અને આ જોઈને બધા જ ગામવાળા પણ હેરાન રહી ગયા કે અરે, આ શું થઈ રહ્યું છે? આ સાસુ વહુ તો બહુ પ્રેમથી રહેતા હતા. સાસુ તેની વહુને કહે છે કે જ્યારથી તું મારા ઘરમાં આવી છે, વહુ બનીને આવી છો, ત્યારથી મારા ઘરની લક્ષ્મી ચાલી ગઈ છે. તું અમારા માટે શુભ નથી, અશુભ છો. વહુ બોલી કે તમારા ઘરની લક્ષ્મી ચાલી ગઈ છે મારા આવવાથી, તો મને એ લક્ષ્મી ક્યાં મળશે મને કહો, હું લક્ષ્મી લઈને પાછી આવીશ. ત્યારે સાસુમાં બોલ્યા કે તને લક્ષ્મી સમુદ્રની વચ્ચે મળશે, ભગવાન વિષ્ણુના પગ દબાવતી મળશે. ત્યારે વહુએ કહી હા કહીને ચાલી ગઈ.
કે જ્યાં સુધી હું લક્ષ્મીને લઈને ન આવું ત્યાં સુધી આ ઘરમાં પગ નહીં મૂકું. આટલું કહીને વહુ મા લક્ષ્મીની શોધમાં નીકળી જાય છે. ત્યારે એ રસ્તામાં વચ્ચે એક ગાય માતા મળે છે. ગાય માતા વહુને પૂછે છે કે ગાય માતા કહે છે કે ગાય માતા, તમે ક્યાં જાઓ છો? ત્યારે વહુ બોલ્યા, ગાય માતાએ પૂછ્યું વહુને કે તમે ક્યાં જાઓ છો? ત્યારે વહુ બોલી કે ગાય માતા, મારા સાસુ મને કહે છે કે મારા આવવાથી ઘરમાં અન્ન ધનની કમી થઈ ગઈ છે અને લક્ષ્મી ચાલી ગઈ છે તારા આવવાથી, તો હું લક્ષ્મીને શોધવા જઈ રહી છું. ત્યારે ગાય માતા બોલ્યા કે બેટા, જો તું જાય છે તો ભગવાનને મારા વિશે પણ પૂછજે. તો વહુ બોલી, સારું ગાય માતા, હું તમારા વિશે જરૂર પૂછીશ. તો ગાય માતાએ કહ્યું કે જ્યારે મારે વાછરડું થાય છે તે મરી જાય છે, જીવતા નથી રહેતા. તો ભગવાનને પૂછી લે છે કે મારી સાથે આવું કેમ થાય છે, મેં એવા કયા કર્મ કર્યા છે? તો વહુ બોલી, ગાય માતા, હું તમારા વિશે જરૂર પૂછીશ. આમ કહીને વહુ આગળ વધી. હવે આગળ જતા વહુને એક ઘોડી મળી, જેના ગળામાં ઘંટડી બાંધેલી હતી. એ ઘોડી કહે છે કે બેટા, તું ક્યાં જાય છે? તો વહુ બોલી, બધી વાત કહે છે. તો થોડી થોડી વાર એ ઘોડી બધી વાત કહે છે. ઘોડી બોલી કે તું મારા દુઃખનું નિવારણ પણ પૂછતી આવજે, ભગવાનને પૂછી લેજે કે ભગવાનને પૂછી લેજે મારા વિશે. તો વહુ બોલી, હા, હું જરૂર પૂછીશ. આમ કહીને વહુ આગળ વધી. આગળ જતા એક આંધળો અને બહેરો એક વૃદ્ધ માણસ મળે છે. એ પણ વહુને એની સમસ્યા કહે છે અને ભગવાનને પૂછવાનું કહે છે. તો વહુએ એને પણ હા કહી અને આગળ વધી. આગળ વધી તો વહુને એક ઘરડી ડોશી મળી, જે હાથ પગથી અપંગ હતી. એ પણ વહુને તેની સમસ્યા ભગવાનને પૂછવા માટે કહે છે. તો વહુએ એની સમસ્યાને પણ પૂછવા માટે તૈયાર થઈ ગઈ અને હા કહીને આગળ વધી. આગળ જતા વહુ બહુ થાકી ગઈ અને એક આંબાના ઝાડ નીચે બેસી જાય છે. તો આંબાનું ઝાડ ખુશ થઈને વહુને કહે છે, બેટા, તું ક્યાંથી આવી છો, ક્યાં જાય છે? તો વહુ બોલી કે હું લક્ષ્મીજીને લેવા જાઉં છું. તો આંબો પણ તેની સમસ્યા ભગવાનને પૂછવા માટે કહે છે કે મારા ઝાડમાં કેરી ખાટી કેમ આવે છે, આ વિશે ભગવાનને પૂછજે. પછી વહુ તેને પણ હા કહી અને આગળ વધી. આગળ જતા વહુને એક તળાવ મળ્યું અને એ વહુને કહે છે કે ભગવાનને મારું દુઃખ પૂછતી આવજે કે મારા તળાવનું પાણી આટલું મેલું કેમ છે, કોઈ પણ આ પાણી પીતું નથી. ત્યારે વહુ બોલી, હા, હું જરૂર પૂછીશ. એમ અને આમ કહીને વહુ ફરી આગળ વધી. બહુ દિવસ જંગલમાં ચાલતા ચાલતા એ વહુ થાકી ગઈ. તેને ભૂખ પણ બહુ લાગી, પણ ખાવાનું મળતું નહોતું અને થાકી ગઈ અને જંગલમાં બેભાન થઈને પડી ગઈ. એ સમયે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી ત્યાંથી વિચરણ કરતા આવતા હતા. તો માતા લક્ષ્મીની નજર આના ઉપર પડી. માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુને કહે છે કે હે નાથ, આ તો તમારી બહુ મોટી ભક્ત છે, તમે આના દુઃખનું નિવારણ કરો, એ બેભાન થઈ ગઈ છે. તો ભગવાન વિષ્ણુ કહે છે કે આ સંસારમાં બહુ જીવ દુઃખી છે, બધા જ તેના પોતાના કર્મના ફળ ભોગવે છે, હું કોના કોના દુઃખનું નિવારણ કરું? તો મા લક્ષ્મીએ ભગવાન વિષ્ણુને વિનંતી કરી અને કહ્યું કે આ ભૂખી તરસી છે અને જો આને અહીં આમ છોડી દીધી તો આને જંગલના જાનવર ખાઈ જશે.
માતા લક્ષ્મીની વાત સાંભળીને ભગવાન વિષ્ણુએ એક સાધુનો વેશ ધારણ કરીને વહુની પાસે ગયા અને બેભાન વહુને ભાનમાં લાવે છે. વહુ ભાનમાં આવી તો સાધુ રૂપમાં ભગવાનને પૂછે છે કે હું આ જંગલમાં, ભગવાન પૂછે છે વહુને કે તું આ જંગલમાં શું કરે છે, કેમ આવી છે અને ક્યાં જઈ રહી છે? તો વહુએ પૂરી વાત કહી. તો તેની વાત સાંભળીને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી પ્રગટ થયા, તેના અસલ સ્વરૂપમાં આવ્યા અને તેમની સાથે માતા અમાવસ્યા પણ પ્રગટ થયા. વહુ એના ચરણોમાં પડીને ખૂબ વંદન કરી. અમાવસ્યા માતા વહુને કહે છે કે બેટા, તે મારા વ્રતને ખંડિત કર્યું છે માટે તને આ સજા મળી છે, પણ હવે હું તને માફ કરું છું અને તું ઘરે જા. તારું ઘર અન્નધનથી સંપન્ન થશે, તારું ઘર સુંદર મહેલમાં બદલી જશે અને તારી બધી જ મનોકામના પૂરી થશે. આ બધું થયા પછી વહુ તો તેના રસ્તામાં જે કંઈ મળ્યા હતા એ બધાના દુઃખનું નિવારણ માટે બધાને પૂછે છે, વિનંતી કરે છે. ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું કે ગાયે ક્યારેય તેનું દૂધ કોઈને નથી પીવડાવ્યું, માટે તેના બચ્ચા જીવતા નથી રહેતા. તું એનું દૂધ પી લેજે, જેનાથી તેના બચ્ચા જીવતા રહેવા લાગશે. ઘોડી પાછલા જન્મમાં ઘંટી ચલાવવા વાળી હતી, અનાજ દળવા વાળી હતી. તે કોઈને લોટ દળી આપતી ન હતી, એટલે એના ગળામાં ઘંટીના પડ્યા છે. તું એના ગળામાંથી ઘંટી છોડી નાખજે એટલે તે બિલકુલ સાજી થઈ જશે. વૃદ્ધ માણસ જે તને મળ્યો હતો તે ક્યારેય ભગવાનના મંદિરમાં નથી ગયો અને ક્યારેય તેણે ભગવાનના ભજન નથી સાંભળ્યા. તું એને મંદિરમાં લઈ જજે અને ભગવાનના દર્શન કરાવજે, એ ઠીક થઈ જશે. ગરડી ડોશી જે તને મળી હતી તેણે ક્યારેય તેની જુવાનીમાં દાન પૂન નથી કર્યા, માટે તેને આ સજા મળી છે. તેના હાથે તું દાન કરાવજે, માટે તે પણ સાજી થઈ જશે. તે આંબાના ઝાડે કોઈને તેના ફળ નથી ખાવા દીધા, માટે તેને બધી કેરીઓ ખાટી હોય છે. તું એ આંબાની કેરી ખાજે એક તોડીને અને આંબાની મીઠી, હવે પછી આંબાની મીઠી કેરી એનામાં આવવા મળશે. તળાવનું પાણી પાછલા જન્મમાં દેરાણી જેઠાણી હતા, તે હંમેશા ઝઘડતી રહેતી, માટે તેનું પાણી મેલું છે. તું એનું પાણી પીજે એટલે તે તળાવ શુદ્ધ થઈ જશે. વહુએ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી અને અમાસ માતાની સ્તુતિ કરી અને નમન કરીને ઘરે જવા નીકળી ગઈ અને રસ્તામાં એને જે પણ મળ્યું હતું તે બધાની સમસ્યા ભગવાનના કહેવા પ્રમાણે દૂર કરતી ગઈ અને ઘરે ગઈ. બધા તેને આશીર્વાદ આપે છે. ઘરે જતા તેનું ઘર એક સુંદર મહેલમાં બદલી જાય છે અને ઘરમાં અન્ન ધનના ભંડાર ભરેલા હોય છે. હવે વહુ સાસુમાને કહે છે કે સાસુમા, તમે મને સાચું કહ્યું હતું, તમારા માટે હું શુભ નથી. મારા જવાથી તમારા ઘરમાં લક્ષ્મી આવી, તમે અહીં રહો, હું મરવા જાઉં છું. ત્યારે સાસુમાં બોલ્યા કે બેટા, આ બધું તારા અમાસના વ્રતનું ફળ છે જે અમને મળ્યું છે. તું અહીં જ રહીશ, ક્યાંય નથી જવાનું. અને સાસુ વહુ ખુશી ખુશીથી રહેવા લાગ્યા. એક દિવસ તેનો દીકરો પણ વિદેશથી આવી ગયો અને એના દીકરાને આ બધું જ તો એની માતાએ વહુની બધી જ વાત કહી, એના વ્રતની વાત કહી અને આવી રીતે મા દીકરો અને વહુ ખુશી ખુશીથી રહેવા લાગ્યા. જય હો અમાવસ્યા માતા, જય હો ભગવાન વિષ્ણુની, જય મા લક્ષ્મીની. મિત્રો, આ પવિત્ર અમાસની કથાઓ બીજાને સંભળાવજો. પવિત્ર પાવન કથા સાંભળવાનો બીજાને પણ અવસર આપજો. માટે વિડીયો લાઇક કરજો, શેર કરજો.
અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. આ અમર સુહાગની વાર્તાઓ, અમાસની કથાઓ જરૂર સાંભળજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.